વાગરા ભરૂચ પ્રાંતનો ચોલાદ ગામે ગેરકાયદેસર માટી ખનન પર છાપો તેમજ ભેરસમ સાયખાં માર્ગ પરથી 4 કરોડનો મુદ્દામાલ કબજે લીધો હતો. ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર ખનીજનું ખોદકામ કરતા તત્વો પર વહીવટી તંત્રએ લગામ કસવાની કમર કસી છે. આ અંગે અનેક વિરુદ્ધ ફરિયાદો ઉઠવા પામી હતી, જેને પગલે ખનીજ ચોરી કરતા તત્વોમાં અંકુશ લાવવા માટે ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાના માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી મનીષા મનાણીએ એક પછી એક જગ્યાએ પોતાની ટીમને લઈ ગેરકાયદેસર ખનનની ચાલતી પ્રવૃત્તિઓના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહીને અંજામ આપી રહ્યા છે. ત્યારે ગતરોજ નાયબ કલેક્ટર મનીષા મનાણીએ ભરૂચના ચાલોદ ગામે ગેરકાયદેસર માટી ખોદકામ ચાલતું હોવાની માહિતી સાંપડી હતી. માહિતી મળતાની સાથે જ મહિલા અધિકારી પોતાની ટીમને લઈ રાત્રિના અંધકારમાં નીકળી પડ્યા હતા. ચોલાદની સીમમાં અવ્યવહારુ સ્થળે પહોંચી જઈ ગેરકાયદેસર માટી ખોદકામ કરતા ત્રણ ફોકલેન્ડ કે જેની આશરે કિંમત રૂપિયા 1.5 કરોડ રૂપિયાના વાહનોને સીઝ કરી તાલુકા પોલીસના હવાલે કર્યા હતા. જ્યારે વાગરાના સાયખા બેરસમ માર્ગ ઉપરથી ગેરકાયદેસર રીતે સાદી માટીના વહન કરતા સંકળાયેલા છ હાઈવા ટ્રક, જે પૈકી ત્રણ માટીથી ભરેલા અને ત્રણ ખાલી હાલતમાં ઝડપી પાડ્યા હતા. છ હાઈવા ટ્રક કે જેની આશરે કિંમત રૂપિયા 2 કરોડ 4 લાખના મુદ્દામાલ કબજે લઈ વાગરા પોલીસને સુપરત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હાલ તો મહિલા અધિકારીની કાર્યવાહીને લઈ ખનીજનું ગેરકાયદેસર ખોદકામ કરતા તત્વોમાં રીતસરનો ખોફ ફેલાઈ જવા પામ્યો છે.